KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક 241 DI મિત્રો ડાયનાટ્રેક ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે મેશી ફરગયુશન 241 DI tractor જોઈ રહ્યા છો, ટ્રેક્ટર લાલાભાઈને વેચવાનું છે. મોડલની વાત કરી દઉં તો 2014નું મોડલ જોવા મળશે. બાકી એકદમ કંપની ફિટિંગ ટ્રેક્ટર છે, કોઈ પણ પ્રકારની ખરાબી ટ્રેક્ટરમાં નહીં જોવા મળે. કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે, કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર ઓરિજિનલ કલરમાં ટ્રેક્ટર જોવા મળશે. ટાયરની વાત કરી દઉં તો 60થી 70% જેવા તમને ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. બાકી ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ, એન્જિન મિત્રો આખું પાવરફુલ કન્ડિશનમાં છે. ટ્રેક્ટર આખું કમ્પ્લીટ જોવા મળશે. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં, લાઇટો આખી કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં, વાયરિંગ આખું કમ્પ્લીટ જોવા મળશે. ટોટલ જવાબદારી સાથે ભાઈને ટ્રેક્ટર વેચવાનું છે. જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તો મિત્રો, એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકો છો. એ પહેલાં લાલાભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, એમના મોબાઈલ નંબર તમને વિડીયોની છેલ્લે કહી દઈશ. ટ્રેક્ટર લેવાનું હોય તો કિંમતની વાત કરી દઉં તો 3,10,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો, પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો ખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને પ્રોપર તમને આ ટ્રેક્ટર ખંભાળિયામાં જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર લાલાભાઈ નામ અને બાજુમાં એમના મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.